હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ ને જય મા મોગલ ને કેમ છો ગાઈસ બધા? મજામાં ને મજામાં જ હશો. ને આજે આપણે કે વાગી રહ્યા છે સવારના કેટલા વાગ્યા જુઓ, સાડા છ થવા આવ્યા. ને અમે લોકો વિજયભાઈને રૂમે હતા ને જાય છીએ કંપનીએ. ને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ વિડીયોને બને ત્યાં સુધી શેર કરો. આજે અમે રાજકોટથી મહુવા જવાના છીએ ગાડીમાં માલ ભરીને. અમે અત્યારે રાજકોટ છીએ, જો અમે માલ લોડ કરવા જઈએ છીએ. આ તમે વિજયભાઈની રૂમે ના, હું ને મારો ભાઈ ચેતન રાતના રોકાણા હતા. સવારમાં છ વાગે નીકળી જતા. ચેક કરો ગાઈસ, રાજકોટ રંગીલું ને રાજકોટ. ત્યારે ગાડી ખાલી છે, બે ભાઈ જાય છે ભરવા. ભાઈ આમ તો ચાલો વ્લોગ ચાલુ કરી દઈએ. એક વીડિયો આપણે કાલે આજે અપલોડ કરી દીધો છે, આજે આપણો બીજો વીડિયો છે. ગાડીનો કાચ બાસ કાંઈ વચ્ચે સાફ બાફ કર્યું નહીં, ડાયરેક્ટ પાસ ડાયરેક્ટ જતા, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે ને અત્યારે લેટ થઈ ગયું. હવે શું કહેવાય કે મને તો મજા જ નથી, એટલે મોટા ભાઈ ગાડી હાકે છે કાલના. એને હું કાલ મહુવા જતો નથી, લેતો આવ્યો છે. આવી ગાડી ખાવા મને મજા નથી. આવ્યો તો રાજકોટ, ચેક the Rajkot. અરે મંદિરે લઈ લે ભાઈ, નાથી નિરખીને ગાડી કાઢી જોઈએ ને. અહીંયા છે ને કે ઓલી સાઈડ આપણે ગાડી લેવાની છે. મેન પ્રોબ્લેમ છે ને અહીંયા મેન ફોલ્ટ જ પડે છે કે ગાડી ઈ સાઈડ લેવામાં છે ને વાહન એટલી ટ્રાફિક, ગાડી હવે લેવાની છે ઓલા રસ્તે, કારણ કે રોંગ સાઈડ તો કે હાકી નોકી. આ તો આપણું મહુવા તો છે નહીં, ગમે તારે લઈ લીધી રોંગ સાઈડ, તારે બારો તારે કે વાહન નહોતું ને તો લઈ લે. છે ને બહુ એટલે બહુ અહીંયા ડેલી સર્વિસ અમારે છે ને. જવા દે, આ સાઈડ કાંઈ નથી, જવા દે, તારે લઈ લે. તો ડ્રાઈવર બની ગયો એટલે જો કે વાંધો નહીં. એક અઠવાડિયામાં નહીં પણ મારે ખાલી પાંચથી છ દિવસમાં મેં એને ડ્રાઈવર બનાવ્યો. પાંચથી છ દિવસ જ છ મેં એને ડ્રાઈવર બનાવ્યો કન્ટિન્યુ. આજ તો આખી નાઇટ અહીંયા ગાડી આપી, બાર એક બે વાગે પૂગી ગયા હતા, બે વાગે ઉધી આવી ગાડી આવી. બે વાગ્યા પછી વિજયભાઈના હોઈ ગયા હતા. આવી ગઈ છે અમારી કંપની, તો કંપનીના ગાડીઓ બધી બહાર પડી. બધા અંદર તો મોબાઈલ તો અલાઉડ નથી, પણ જેટલું કેપ્ચર થાય એટલું કરીને બતાવું. હવે ભાઈ આ ભાઈ અત્યારે ગાડી આવે તો એને સાંભળવું જોઈએ ને મારે સાંભળવું જોઈએ, એટલે પેલા જોઈ જો બધી ગાડીઓ પડી ગઈ.
હેલો ફેમિલી, હવે છે ને આપણે ગાડી લોડિંગ કરીને નીકળી ગયા છીએ મહુવા જવા સાઈડ. એટલે વચમાં અમરેલી, સાવરકુંડલા, રાજુલા અને બાબરા ત્રણ જગ્યાએ આપણી ગાડી ખાલી થાય. ગાડીમાં ફૂલ માલ ભર્યો ને એટલે હું ચેતનને ગાડી આપું અત્યારે નથી દેતો. અમરેલી બી ચેતન જ રાખશે, તો મને મજા નથી, તબિયત હાવ ખરાબ છે, તો અત્યારે હું ગાડી આપું છું, કારણ કે ચેતન એટલી બધી લોડિંગ ભરેલી ગાડી હું આપી ન શકું. શું કહેવાય કે કાંઈ તો નીકળી ગયા છીએ. ગાડી ભરતા કલાક થઈ છે, એ લોકો ગાડી ભરતી દીધી. ને જો કે હું મદદ કરાવતો હતો, કારણ કે મારી ફરજ બને, મારે બધું યાદ રાખવાનું કે ક્યાં પાર્સલ કોને દેવાના છે, ક્યાં પાર્સલ કઈ ઓફિસે દેવાના છે, બધું મારે જ જોવાનું. ચેતન તો જે નવો નવો છે ને બને ત્યાં સુધી એટલી બધી નોલેજ ન બે હજી, એટલે હું મદદ કરાવતો હતો એનો. લગભગ મારા ખ્યાલથી ચેતને નાનો તો શોર્ટ વિડીયો ઉતાર્યો છે, એથી સોરી સોરી બતાવીશું તમને. બાકી હાલો જાય અમરેલી જઈને મળીએ, બાય. ફાઇનલી મિત્રો આપણે શું કહે કે ચા પીવા ગાડી ઊભી રાખી હતી. ગાડીમાં લોડિંગ એટલું ભરેલું છે ને કે ગાડી એમ શું કહે કે એમ વર ખાતે ખાતે હાલે આવી છે, એને રસ્તામાં એરું થાય. ગાડીમાં એટલું લોડિંગ છે, આપણે ચા પી લીધી છે. એ ગાડીના ટાયર તો હાવ બેસી ગયા કાંઈ. આગલા ટાયર તો આપણે ઓલમોસ્ટ શું કહેવાય કે ટકા થઈ ગયા છે, આગલા ટાયર તો આપણે પૂરા થઈ ગયેલા છે. અને ગાડીની હાલત કંઈક આવી છે. ગાડી આપણે શું કહેવાય કે સાફ બાફ કરીને ચોમાસાના હિસાબે બહુ એટલે બહુ કહેવાય. અને આગલું ટાયર છે ને વાયલું વ્હીલ ફેર વ્હીલનું મેં આગલા વ્હીલમાં ચડાવી બાપા બાપા જગ્યા બોલાવી આપણે. હાલો કાંઈ હવે ચેતન તું ગાડી હાકી ને રાખશો અત્યારે? હાલો ભાઈ ગાડી ફૂલ શું કહે કે વર ખાય છે તોય હું ચેતન નાખું આપું છું. શું કામ કે ભાઈ એ શીખે ને યાર, એ શું કહે કે હાકે ને એમ. ચેતન દુકાનેથી પૈસા લીધા, દુકાનેથી પૈસા લઈ આપણે માવો લઈને હવે જઈએ છીએ બાબરા બાજુ. ચેતન રોડમાં એરું થાય તો ખાસ ધ્યાન રાખજો. રેડી ભાઈ? તો ફગી જાય ને એટલે બાપા સીતારામ, પછી વાટ ન જવાની. જવા ચાલ તારી રીતે નિરાત રાખજે ભાઈ. તો ફાઇનલી ગાઈસ આપણે ચેતનભાઈ હવે આજ પહેલી વાર બે ટન ગાડી ભરેલી આગે છે, પહેલી વાર બે ટન. કેમ છે ચેતન, તારો ફિલિંગ મને તું કહેજે ઘડીક વાર થોડી વાર ખમું. ગાઈસ ચેતન છે ને બે ટન ગાડી ભરેલી પહેલી વાર હાકી આજ. હવે જોઈ એનું શું કહેવાય કે ઇન્સ્પ્રેસ કેવું રહે, કેવું છે કેમ નહીં. ચેતન ગાડીમાં લોડિંગ કેમ છે, સાચું કહેજે. હે
નો હોત ને તો આમ હાલતું.
હા તો ન હોત તો એમ જ હાલતી હોત, આજે આપણી ગાડી એમ જ હાલતી હોય.
ગાડીને અત્યારે લીવર દઉં ને તો એથી શું કે આમ ધક્કો મારે પાછળથી કોક એવું લાગે, હાલતી નથી.
બોલો એવું કઈ ખબર છે કે આ ગાડીને છે ને લીવર દઉં ને તો એ ગાડીને એમ લાગે કે વાંચી કોઈક ધક્કો મારે એમ, કારણ કે લોડ વધારે છે ને એટલે ગાડીને પ્રેશર વધારે હોય,
એક સાઈડ રોદ હોય ને એટલે શું કહે કે આ બાજુ ઊંચી થઈ એટલે આમ નમી જાય આખી ગાડી.
ઓછી થઈ જાય કે એટલે એક ટાયર ઓછી થઈ જાય. એટલું લોડિંગ ગાડીમાં છે અને આરામ યાર, ગાડીમાં એટલું બધું લોડિંગ ન ભરાય, ભરાય છે
ઈશ્ક હે તો ઈશ્ક હે.
હમ હા, અને રિક્ષા તો રિક્ષા. તો ફાઇનલી ગાઈસ હવે છે ને વરસાદ આવવાનું વધી ગયું છે અને હવે આપણી ગાડીમાં મને લાગે છે માલ પલળવા મળશે, એટલે હવે આપણે ન છૂટકે એવું કે ગાડી ઊભી રાખવી જ જોઈએ. તો હવે જોઈ થોડી ઘણી આગળ તો અત્યારે વરસાદ હોય ન હોય એવું લાગશે તો પછી આપણે હવે ગાડી ઊભી રાખી દેવું. બાકી વરસાદ અત્યારે તો કાયદો શહેર કાંઈ બહુ એટલે બહુ વરસાદ છે, ફૂલ વરસાદ આવે છે, મોબાઈલમાં કેપ્ચર નથી થતું, વરસાદ ફૂલ છે. હવે જોઈ યાર શું કરવું, હું તમને બતાવી તાલપત્રી કેટલી ફાટલી છે. હવે શું કરી યાર, કાંઈ સમજાતું નહીં યાર. કાલ તો યાર નક્કી મોવા પૂગીને તાલપત્રી નવી નવી લીલે નવી, આવું રિસ્ક નહીં લેવાનું, કારણ કે તો યાર ડેલીનું છે, દરરોજ થોડું કે વરસાદને કહેવાય કે યાર તો હું આવતો એમ. એટલે આપણે હવે તને તાલપત્રી લઈ લેવાની છે.
તો તો કાલ શું કાલ સુખનો સૂરજ ઉગશે.
ચેકપોસ્ટ આવે છે, પણ આજ તો વરસાદના લીધે છે ને પોલીસ વાળા નહીં હોય, નકર તો દરરોજ મને ઊભી રાખો, દરરોજ મને ઊભી રાખે. આજ તો કારણ કે કે વરસાદ છે એટલે ન ઊભા હોય. હવે જોઈ નથી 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 નથી. એમાં તો અમારે મોટા ભાઈ
કાલ સુખનો સૂરજ ઉગશે તાલ પીતરી.
કાલ સુખનો સૂરજ ઉગશે, તાલપત્રી લઈ લેવું આપણે નવી, મોવા પૂગીને દોરી લેવી જોઈએ, દોરી લઈ લેવું, એટલે હું કહું આમ ટેન્શન ન રહે કાંઈ. આ તો ચેકપોસ્ટ આવી ગયું છે, એવું છે કે આ ચેકપોસ્ટ દરરોજ મને ઊભા રાખે. આ છે બાબા વિડીયો બંધ કરો. તો કઈ બાબરા ભોગી ગયા છે ને, બાબરાની આ એક બેગ છે, એ બાબરા દેવાની છે અશુભાઈને ના, એની એક બેગ પાર્સલમાં આવી હતી. તો અશુભાઈને ફોન તો મેં કરી દીધો હતો કે ભાઈ આવજો બેગ લઈને આવી જાવ છું. તો આ એની ઓફિસ છે, તો એનો ફોન આવ્યો કે ભાઈ હું નથી, તો ઓફિસે બેગ દીધે છે. તો આપણે હવે ભાઈ છે ચેતનભાઈ ચાહે બેગ દેવા, ને હું ગાડીમાં ગાડીમાં બેઠી રહીને ગાડીમાં લોડિંગ આજ બહુ ભરેલું છે. ઓલી બેગ પડી ને બાબરાની, ઓલા ભાઈની ઓફિસે દઈને વીએ હતા. એક જ બેગ બાબરાની હતી, એટલે છે ને આગળ મૂકી દીધી હતી કે વાહે બધું ખોલવું ન પડે એટલે. હવે ચેતનભાઈ જ્યાં છે બેગ દેવા, આપણે ગાડીમાં બેઠા છીએ થાકી ગયા ભાઈ, હું કરવું, ગાડી હક્કરી કરીને થાકી જાય, હું કરું. હવે હવે છે ને શીતલ ભૂગવામાં આવ્યા ને ગાડીમાં બે ફાટા ભાંગી ગયા, ગાડી આખી રોડમાં હેરું થાય ને ગમે એમ કરીને અમરેલી તો ભૂગવડી જ જોહે. હવે હું કરું કઈ સમજાતું નહીં, ગાડી આખી હેરું રોડમાં થાય આમ જોવાય આખે એ એ જો ગાડી આખી નમી ગયેલી બતાય, તો ગાડી આખી નમી ગયેલી રે. હું કરું ને કઈ મને નથી સમજાતું. બે પાટા ભાંગી જાય, ગાડીમાં લોડિંગ જ એટલું વધારે હતું ને. જવા જો અમરેલી ભૂગીને મોવા ભૂગીને તો પહેલાં તો પાટાનું કામ કરાવવું પડશે. ને બીજી વાત અમરેલી માલ ખાલી થઈ જાય ને તો કાંઈક ગાડી ફ્રી થઈ જાય. ગાડીમાં ડીઝલ એ મેં ફૂલ કરાવ્યું હતું યાર, જો તો ચાર કોટા ડીઝલ નખાવ્યું હતું. અત્યારે ઓલા ચાર કોટા પાંચ કોટા ડીઝલ નખાવ્યું હતું. ખાલી અમરેલી જે પૂગ્યો નતા, ગાડીમાં બે કોટા ડીઝલ ઉતરી ગયું. ડીઝલે ગાડી આજ વધારે પીધું ને ઉપરથી ગાડીમાં પાટા તૂટી ગયા. કાલે મેં જે સ્લેબનું ગાડીમાં કામ કરાવ્યું હતું, એટલું તો ભાડું કરું ને એટલું તો ગાડીમાં ખર્ચો આવી જાય. બોલો શું કરવું યાર, સમજાતું ને. હાલો તો હવે અમરેલી પૂગી માલ ખાલી કરીને તમને મળીએ.
આ પોલીસ વાળા પગ ભારી જાય ને પોલીસ વાળા
તો ગાય અમરેલી હું હા પોલીસ વાળા ઊભા રહે. જો ગાય અમરેલી પૂગી જશે. હવે આપણે માલ ખાલી કરવા જવાનું છે ને હું ગાડીમાં કેવો માલ લોડ કર્યો હતો તમને હમણાં પૂગીને બતાવશું. આપણે પૂગી ગયા છીએ અમરેલીની ગાડીમાં હું કે પાટા તૂટી જતા તો તમને મેં કહી જ દીધું હતું. એના હિસાબે અમારે અમરેલી પૂગવામાં ફૂલ લેટ થઈ ગયું છે. ને વરસાદ એ ગાય એટલો હતો, એ તો ઓફિસ વાળાને ખબર જ હોય કે ભાઈ વરસાદ હોય એટલે ગાડી મોડી પડે, કાંઈ વાંધો નહીં. પણ હવે હજી વરસાદ ચાલુ છે, હજી હજી વરસાદ ચાલુ છે.
આમ આ બધા
હાલો તમને હવે ઓફિસે પૂગીને મળીએ. પૂગી તો જ્યાં છે કઈ થતું આગું ને, પણ ઓફિસે પૂગીને મળીએ. બાકી ચેતન તારું કઈ કેવું છે ભાઈ? કે નહીં? બિલકુલ નહીં. કેને કઈ? તો હાલો ઓફિસે પૂગી જાય. તો મોટા ભાઈ જતા નાસ્તો લેવા, તો ચેક કરો કઈ નાસ્તો તો લઈને આવ્યો છે, પણ ગાય ચલો જે માલ મેં ઉતાર્યો ને વરસાદના હિસાબે માલ થોડો ઘણો પલળી ગયો.
નો થાય.
કંપની વાળા ખીજાતા હતા ટાઈમે પુગાડીને આમ ને અરે કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, એવું તો રે રેડી વરસાદ હતો એટલે બધું થાય. એ લોકોને કેવું ને હજી વરસાદ એટલો ચાલુ છે, સવાર દિવસની વાત. આમ જુઓ હજી વરસાદ એટલો ચાલુ છે, સવાર દિવસની વાત. ભૂખે લાગે માણસથી. કાલ હું છે બે દિવસે છ વાગે નહીં રહ્યા હતા, અત્યારે જો કેટલા વાગ્યા? ઓ લોક વારંવાર ખુલી જાય. તો સાડા અગિયાર છ્યાસી. હજી મેં અમરેલી છે, અમરેલી હજી અહીંથી સાવરકુંડલા, રાજુલા ને મહુવા ને પછી જવાનું ઘેરે. ઘેરે જઈને પાછું છ વાગ્યા પાછું રિટર્ન નિહરવાનું. તો કે ખાવું પીવું કે નહીં, ટાઈમે પૂગે કે નહીં? હવે તો એ લોકો એમ કે ટાઈમે પુગાડ. અરે ભાઈ એમ ન હોય, મારા કલેજા કોકને ખાવું પીવું બધું કરવું પડે. હાલો હવે નાસ્તો પાણી કરીને તમને મળ્યા. એ તમને નહીં બતાવી કે હું નાસ્તો કરી છી, કારણ કે અમારે હવે સલું ગાડીએ નાસ્તો કરવાનો હોય, એમાં અમે તમને હું બતાવી તોય છતાં થોડું ઘણું બતાવશું. કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો તો રસ્તામાં પંપે ઊભા રહ્યા છે નાસ્તો કરો. વરસાદ એટલો ચાલુ છે. શું કહેવાય, અમારા મોટા ભાઈ ગાંઠિયા લીધા હતા, ખબર જ છે આ તમને. ઊભા રહી ગયા છે નાસ્તો કરો. હાલો કાંઈ નાસ્તો કરો. તો કેમ છો ફેમિલી? અમારી દશા બગડી ગઈ છે હાવ. કાચ મેં કરી દેતો છે. એનું કારણ છે કે ઠેઠ સુધી વરસાદ ચાલુ, હજી વરસાદ એટલો ચાલુ. એનું કારણ એ છે કે વરસાદ ચાલુ હતો ને માલ બધો અમારો પલળી ગયો.
હવે હું કરીને કંઈ સમજાતું ને, ઓફિસવાળા માલ લેવા તૈયાર નથી. એટલો વરસાદ, હજી વરસાદ આવે ગાઈઝ. વિચાર કરો અમારી કેવી હાલત થઈ છે. અમારી તાલપત્રી ફાટી ગઈ, અમારી ગાડીની કમેન્ટ તૂટી ગઈ. મારે તો દિવસ જ આજ ખરાબ ગયો ગાઈઝ. હવે એવું છે ગાઈઝ, આ છે ઉના મવા રોડમાંથી સીડ્યો છું. ઘઉંનો માલ તો આપી દીધો છે, પણ માલની ક્વોલિટી હાવ હું કે વીક પડી ગઈ. કાર્ટૂન હોય ને એટલે આમાં પાણી લાગે ને એટલે હાવ વીક પડી જાય. અમારા ભાઈ આખો પલ્લી ગયેલો છે, હું આખો પલ્લી ગયેલો છું. એનું કારણ એમ છે કે તાલપત્રી મારી મારીને તાલપત્રી મારવા ઘડીક જાય, ઘડીક પંપે ઊભા રહે, ઘડીક થાય તો પાછા જાય, એમ કરીને અત્યારે દિવસના કેટલા વાગ્યા છે હું તમને ટાઈમ બતાવું. એ અલ્લા, અઢી વાગવા આવ્યા છે, ત્રણ મિનિટની વાર છે. હવે શું કરવું ને કાંઈ સમજાતું ને ગાઈસ, બોલો. હવે તો ક્યારે હજી તો મવા પૂછશું, ત્રણ સાડા ત્રણ ચાર વાગે મવા પૂછશું. એવું કહેવાય કે કાગર લેવા જાવું, તાલપત્રી લેવું, એને બાંધશું એટલે સો વાગે ઘરે, સો વાગે ઘરે ખાઈને તરત નીરી જવાનું બસ. તો બોલો હું લાઈન લેવાની, આઠ વાગે તો પાછું રિટર્ન હું કે સાવરકુંડલા પૂગવાનું. ચાલો ગાઈડ, હવે ફોનમાં ચાર્જિંગ નથી. હવે તમને મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજના માટે એટલું જ છે ગાઈઝ. Thank you, જય મા મંગલ. અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક, કોમેન્ટ, શેર કરી, એ વિડીયોને બને તો સુધી શેર કરો. Thank you, thank you, thank you. જય મા મંગલ.